નમસ્કાર ગુજરાત, આજે છે 29 તારીખ અને શુક્રવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે અને આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધુ રહેશે. આપ સૌ જાણો છો કે 27થી લઈ અને 31 તારીખની વચ્ચે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો હતો, જેની અંદર મિત્રો વરસાદના મુખ્ય 2 દિવસો હતા, એટલે કે 29 તારીખ અને 30 તારીખ. અને આ 2 દિવસો દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે પડવાનો હતો. એ પ્રમાણે મિત્રો આજે 29 તારીખ છે અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળશે. એ સાથે તમને જણાવી દઉં કે ગઈકાલે પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે પડ્યો હતો. ખાસ કરીને દાહોદ છે, છોટાઉદેપુર છે મિત્રો, નર્મદા, સુરતના વિસ્તારો છે મિત્રો, સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારે ઝાપટા છે ગઈકાલે નોંધાયા હતા. પરંતુ આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની અંદર વધારો થશે. આપને જણાવી દઈએ કે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ પડશે, એટલે કે વીજળીના કડાકા ભડાકા થશે અને મિત્રો ત્યાર પછી વરસાદ છે જોવા મળશે. અને મિત્રો 30 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર છે એ પણ બદલી રહ્યું છે, જેમને કારણે નવું નક્ષત્ર બદલાતા ગુજરાતની અંદર વરસાદનું જોર છે યથાવત રહેશે. મિત્રો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતની અંદર વરસાદનો એક સારો રાઉન્ડ આવવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે. તો મિત્રો ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર કઈ તારીખ દરમિયાન વરસાદનો રાઉન્ડ જોવા મળશે એમની માહિતી જણાવી, સાથે સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી અને ગુજરાતની અંદર જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવી. સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને નાવ કાસ્ટિંગની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે. તો એમની તમામ માહિતી આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. એટલા માટે મિત્રો આ વિડીયોને તમે ખાસ છેલ્લે સુધી જોઈ લેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો હવે જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, વેધર મોડલો છે શું બતાવી રહ્યા છે. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આજે 29 તારીખ છે અને 29 તારીખનો આ વેધર ડેટા છે. મિત્રો આ વેધર ડેટાની અંદર બતાવી રહ્યા છે કે આજે સૌથી વધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પડશે. તો મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર ભારે ઝાપટા પડવાની આજે આગાહી છે વેધર મોડલો બતાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે પણ સૌરાષ્ટ્રની અંદર અમરેલીના કેટલાક વિસ્તારો, જુનાગઢના કેટલાક વિસ્તારો અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર સારા ઝાપટા છે પડ્યા હતા. પરંતુ મિત્રો આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે અને ખાસ કરીને મિત્રો અમરેલીના ઘણા બધા વિસ્તારોની અંદર, જુનાગઢના કેટલાક વિસ્તારોની અંદર, ગીર સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર, દીવના કેટલાક વિસ્તારોની અંદર, મહુવા, રાજુલા, ઉનાના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના અમદાવાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર, બોટાદ લાગુ કેટલાક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે.
તો મિત્રો, સૌરાષ્ટ્ર પછી જે બીજા વિસ્તારો છે એમની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે, વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર તમને તમામ વિસ્તારો જણાવી દઉં, એટલે કે ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, તાપી છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો એનાથી ઉપરના જે વિસ્તારો છે એટલે કે વડોદરા છે, ખેડા છે, આણંદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, એનાથી ઉપરના વિસ્તારો મિત્રો અરવલ્લી છે, મહીસાગર છે, બનાસકાંઠાના નહીં પરંતુ સાબરકાંઠાના તમામ વિસ્તારોની અંદર આજે સારામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો અમદાવાદ, અહીંયા પાટણ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે રહેલી છે. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે કચ્છના તમામ ભાગોની અંદર આજે વરસાદ પડવાની શક્યતા છે રહેલી નથી અને બનાસકાંઠાની અંદર પણ કચ્છ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, પોરબંદર છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા રહેલી નથી. દરિયાકાંઠાની પટ્ટીમાં મિત્રો હળવા મધ્યમ ઝાપટા છે જોવા મળી શકે છે. પરંતુ આપને ખાસ માહિતી જણાવી દઈએ કે મિત્રો આ તમામ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. વીજળીના કડાકા ભડાકા છે એ પણ જોવા મળશે અને પવનના સુસવાટા સાથે અમુક વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને મિત્રો ગઈકાલે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે છૂટો છવાયો, એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતા સારી રહેલી છે. અમુક ભાગોની અંદર મિત્રો આજે ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળશે. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આખા ભારતનો જે વેધર ડેટા 29 તારીખ માટે છે એ પણ તમે જોઈ શકો છો. મિત્રો આપને જણાવી દઈએ કે 29 તારીખનો આ વેધર ડેટા છે એની અંદર મિત્રો અહીંયા જોઈ શકો છો આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ મિત્રો મધ્ય ભારતના આ ભાગો સુધી પહોંચી ગઈ છે. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે મિત્રો સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ વિસ્તારો ઉપર બતાવી રહ્યું છે, એટલે કે નાગપુર છે, ત્યાર પછી અહીંયા હૈદરાબાદ વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારોની વચ્ચે બતાવી રહ્યું છે. પરંતુ એમનો ઘેરાવો છે મિત્રો ખાસ કરીને આગળના ભાગની અંદર છે ને એ ઘેરાવો છે એમના વાદળો મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદનું જોર વધશે. ખાસ કરીને 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદનું જોર છે આ રાઉન્ડની અંદર રહેવાનું હતું. એ પ્રમાણે મિત્રો આ રાઉન્ડની અંદર આજે 29 તારીખ છે ને આજે સૌથી વધારે વરસાદ છે જોવા મળશે ને આવતીકાલે પણ વરસાદ છે પડતો રહેશે. વહેલી સવારથી જ મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે અને દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન પણ વરસાદ છે એ પડતો રહેશે. જે રીતે મિત્રો તમને મેં આ વિસ્તારો જણાવ્યા છે તમામ વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા છે યથાવત રહેશે. બીજી માહિતી તમને એ જણાવી દઉં કે આ અરબી સમુદ્ર છે ને અરબી સમુદ્રની અંદર પણ મિત્રો મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી મિત્રો એક અફશોર ટ્રફ બન્યો છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર આવનાર 3થી 4 દિવસ સુધી હજી વરસાદ છે એ પડતો રહેશે. એટલે કે અરબી સમુદ્ર છે એ પણ સક્રિય થયો છે, ભારતના પણ બીજા ભાગોની અંદર વરસાદ પડી રહ્યા છે અને મિત્રો અરબી સમુદ્રની સાથે સાથે બંગાળની ખાડી છે એ પણ સક્રિય છે, એટલા માટે ભારતની અંદર આ રીતે ચોમાસું છે સક્રિય છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સારા વરસાદ પડવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે.
આપને જણાવી દઈએ કે અહીંયા આવતીકાલનો એટલે કે 30 તારીખનો વેધર ડેટા છે અને 30 તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો ગુજરાતની નજીક ઘણી બધી આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર 30 તારીખે પણ આ બધા ભાગોની અંદર સારામાં સારો વરસાદ છે જોવા મળશે. મિત્રો, અતિભારે વરસાદ છે એ પણ આજે અને આવતીકાલે બોર્ડર લાગુ જે વિસ્તારો છે એટલે કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. તો આમ આવનાર 2 દિવસ સુધી એટલે કે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાના લોકો તૈયાર રહેજો, કેમ કે 2 દિવસ સુધી ગુજરાતની અંદર ત્યાં હજી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો આવતીકાલનો એટલે કે 30 તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. 30 તારીખે પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર યથાવત છે, સાથે મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદનું જોર યથાવત છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદનું જોર છે એ યથાવત છે. એટલે મિત્રો આવનાર 2 થી 3 દિવસ સુધી ગુજરાતના આ ભાગોની અંદર હવે સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. તમે જોઈ શકો છો વેધર ડેટા છે એ પણ બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ 31 તારીખનો વેધર ડેટા છે અને 31 તારીખના રોજ મિત્રો સિસ્ટમ છે ઘણી બધી નબળી પડી જશે. તેમ છતાં 31 તારીખે પણ ગુજરાતની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ પડતો રહેશે. ખાસ કરીને મિત્રો આ તમામ વિસ્તારો છે એની અંદર 31 તારીખ સુધી વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર બતાવી રહી છે. પરંતુ કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, રાજકોટના કેટલાક ભાગો છે, મોરબીના ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો આવનાર 31 તારીખ સુધી વરસાદની શક્યતા નથી. ત્યાર પછી 1 સપ્ટેમ્બરના રોજ બીજી અને ત્રીજી તારીખ સુધી પણ એ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ રહેલી નથી. ત્યાર પછી મિત્રો 3 તારીખ પછી ગુજરાતની અંદર ફરીથી સિસ્ટમ આવશે અને મિત્રો જે સિસ્ટમ આવશે એ સિસ્ટમ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આવી રીતે ફરવાની છે, જેમને કારણે હવે પછી સપ્ટેમ્બર મહિનાની અંદર સારામાં સારો વરસાદનો રાઉન્ડ આવશે. એની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર એટલે કે સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતાઓ હાલમાં વેધર મોડલની અંદર બતાવી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો જશે એમ એમ સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે, કેવડી મોટી બને છે અને કઈ રીતે મિત્રો ગુજરાત ઉપરથી પસાર થવાની છે એમની માહિતી આવશે. એના બેઝ ઉપર તમને માહિતી જણાવતો રહે એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરીથી મિત્રો 1 અથવા તો 2 સપ્ટેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ સક્રિય થશે અને સિસ્ટમ છે મિત્રો ફરીથી આગળ વધશે, પરંતુ ચોમાસું છે એ એક્ટિવ છે, જેમને કારણે મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ત્યાં સુધી વરસાદ છે એ પડતો રહેશે. એટલે ગુજરાતની અંદર મિત્રો હવે આવનાર ઘણા બધા દિવસો સુધી વરસાદની શક્યતા છે યથાવત રહેલી છે અને સામાન્ય રીતે મિત્રો 15 સપ્ટેમ્બરના રોજ ચોમાસું છે એ વિદાય લેતું હોય છે. તો એ પ્રમાણે મિત્રો આ વર્ષે પણ 15 સપ્ટેમ્બરથી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે, પરંતુ એ વિદાય માત્ર ને માત્ર રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી હોઈ શકે છે. ગુજરાતની અંદર મિત્રો 15 તારીખે ચોમાસું વિદાય લે એવું લાગતું નથી. આપને જણાવી દઈએ કે મિત્રો સિસ્ટમને કારણે, વરસાદી સિસ્ટમને કારણે આ વખતે ચોમાસું છે એ થોડુંક વધારે દિવસો પછી ચોમાસું વિદાય લઈ શકે છે, એટલે કે 8થી લઈ અને 10 દિવસ પછી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. પરંતુ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદના કદાચ 2 રાઉન્ડ છે એ જોવા મળશે એવું હાલમાં લાગી રહ્યું છે. એમાંનો એક રાઉન્ડ છે એ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં જોવા મળશે અને ત્યાર પછી બીજો રાઉન્ડ છે એ પછીના દિવસોની અંદર જોવા મળશે. એમની માહિતી છે એ આગળના દિવસોની અંદર જણાવવામાં આવશે, એટલે કે હવે પછી જે વિડીયો આવશે એની અંદર જણાવવામાં આવશે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર શું નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, સૌથી પહેલા ગુજરાતની અંદર ચોમાસાના વિદાયને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે અને કહ્યું છે કે ગુજરાતની અંદર સામાન્ય રીતે 15 જૂન આસપાસ ચોમાસું છે એ બેસતું હોય છે અને મિત્રો 15 સપ્ટેમ્બર આસપાસ ચોમાસું છે એ વિદાય લેતું હોય છે. ત્યારે ચોમાસાની વિદાયને લઈને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આ વખતે ચોમાસું છે એ 15 સપ્ટેમ્બર આસપાસ વિદાય નહીં લે અને આ વખતે ચોમાસું છે એ લાંબુ ચાલશે. ચોમાસું છે એ 8થી લઈ અને 10 દિવસ સુધી લાંબુ ચાલવાના અહેવાલો એમણે જણાવ્યા છે અને કહ્યું છે કે આ વખતે એટલે કે વર્ષ 2025ની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂઆતમાં પણ સારા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે વેધર ડેટા પ્રમાણે. અને એમણે કહ્યું છે કે ફરીથી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને એ સિસ્ટમને કારણે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે. એટલે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતની અંદર સારામાં સારો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે એમણે વ્યક્ત કરી છે. તો મિત્રો, આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ ક્યાંક ભારે તો ક્યાંક મિત્રો અતિ ભારે તો ક્યાંક મધ્યમ અને ક્યાંક હળવો વરસાદ પડવાની આગાહી જણાવી છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર મધ્યમ હળવો વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી છે, જેમને કારણે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. અને ખાસ માહિતી કે ચોમાસું છે એ આ વખતે મિત્રો 8થી 10 દિવસ સુધી વધારે ચાલશે અને ત્યાર પછી વિદાય છે એ લઈ શકે છે. અને એમણે જણાવ્યું છે કે ખાસ કરીને મિત્રો અહીંયા મુંબઈ મહારાષ્ટ્રથી કેરળ સુધીના જે અરબી સમુદ્ર લાગુ રાજ્યો છે એ રાજ્યો ઉપર હાલમાં એક અફશોર ટ્રફ બન્યો છે અને એ ટ્રફ મિત્રો ત્યાર પછી એટલે કે સપ્ટેમ્બર પછી નવેમ્બર મહિનાની અંદર પણ રહેવાની શક્યતા છે. અને એના ભાગરૂપે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે. જોકે વરસાદને લઈને એ અગાઉની માહિતી નથી જણાવી, પરંતુ અફશોર ટ્રફ રહેવાની માહિતી છે એ જણાવવામાં આવી છે. અને હાલમાં પણ અફશોર ટ્રફ છે મિત્રો ભરૂચ સુરતથી લઈ મુંબઈ મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધીના વિસ્તારો સુધી લંબાયેલો છે. એમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો જે આવનાર 10થી લઈને 12 દિવસ સુધી સારામાં સારા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને ત્યાર પછી મિત્રો ગુજરાતના બીજા જે ભાગો છે એ ભાગોની અંદર પણ સિસ્ટમ આવવાને કારણે સપ્ટેમ્બર મહિનાની અંદર સારામાં સારા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો નક્ષત્ર પ્રમાણે પણ તમને માહિતી જણાવી દઉં કે મિત્રો હાલમાં એટલે કે આજે મઘા નક્ષત્ર ચાલુ છે અને આવતીકાલે મિત્રો 30 તારીખ છે અને 30 તારીખે મિત્રો રાત્રિના 9 વાગ્યા આજુબાજુ નક્ષત્ર છે એ બદલવાનું છે. એટલે કે આવતીકાલે 30 ઓગસ્ટના રોજ ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર બદલશે અને ત્યાર પછી નવું નક્ષત્ર ચાલુ થશે. એ નક્ષત્રનું નામ હશે મિત્રો પૂર્વા ફાલ્ગુની, જેમને પખ તરીકે પણ લોકો ઓળખતા હોય છે અને કાઠિયાવાડની અંદર પૂરબ તરીકે પણ ઓળખતા હોય છે. તો મિત્રો આ નક્ષત્ર છે એ આવતીકાલથી ચાલુ થશે અને આ નક્ષત્રની અંદર આગળના 3 દિવસ હોય એની અંદર મિત્રો વરસાદ પડે તો સારો ગણવામાં નથી આવતો અને મિત્રો ત્યાર પછી વરસાદ પડે તો એ સારો ગણવામાં આવે છે. મિત્રો આની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે તો અતિવૃષ્ટિ થઈ શકે છે, પાકને નુકસાન થઈ શકે છે અને સારો વરસાદ પડે તો મિત્રો ફાયદો પણ થતો હોય છે. કેમ કે જે વિસ્તારોની અંદર નદીની અંદર પૂર નથી હોતું, એટલે કે પાણી નથી હોતું, તળાવો ભરાયેલા નથી હોતા, કવા પણ ઓછા છલકાયેલા હોય છે, તો એ બધા વિસ્તારોની અંદર મિત્રો આ નક્ષત્રની અંદર સારો વરસાદ પડે તો એની માટે શાળાનું અને ઉનાળાનું પિયત માટેનું પાણી છે એ થઈ જતું હોય છે. એટલા માટે આ નક્ષત્રની અંદર પડતો વરસાદ છે એ અમુક માટે સારો ગણવામાં આવે છે અને અમુક માટે ખરાબ ગણવામાં આવે છે. તેમ છતાં પણ મિત્રો આવતીકાલથી પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ જશે અને એ નક્ષત્રની અંદર પણ મિત્રો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની અંદર વેધર ડેટા બતાવી રહ્યા છે કે સારા વરસાદનો રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો પૂરબ નક્ષત્રની અંદર પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે અને શક્યતા રહેલી છે. હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે 29 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર કયા સમયે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો આપને જણાવી દઈએ કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે એની અંદર રાત્રિથી વરસાદ પડી રહ્યો છે અને વહેલી સવારે પણ ત્યાં વરસાદ બતાવી રહ્યા છે અને ત્યાર પછી બપોરના સમયે અને સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે વરસાદ છે એ પડતો રહેશે, રાત્રે પણ પડશે અને આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા સ્વરૂપે ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો તો ક્યાંક ભારે અને ક્યાંક અતિ ભારે વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી મિત્રો આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ મિત્રો આજે વરસાદનું પ્રમાણ છે બપોરના સમયે એ પછીના સમયની અંદર અલગ અલગ ઝાપટા સ્વરૂપે જોવા મળશે. અને મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો છે એની અંદર પણ આજે બપોરના સમયે સાંજના સમયે વરસાદ છે એ પડતો રહેશે. આ રીતે વેધર ડેટાની અંદર વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતની અંદર 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર આગાહી છે એ રહેલી છે. ખાસ કરીને ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ છે એ તમને જોવા મળશે. મિત્રો સાંજના સમયે અમદાવાદ લાગુ જે વિસ્તારો છે, જે રીતે ગઈકાલે સાંજના સમયે અમદાવાદ ગાંધીનગર લાગુ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો, એવી રીતે આજે પણ અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર સાંજના સમયે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો 30 તારીખની વાત કરીએ એટલે કે 29 તારીખે રાત્રિ દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ છે એ ચાલુ રહેશે અને 30 તારીખે વહેલી સવારે પણ વરસાદ છે એ ગુજરાતની અંદર પડતો રહેશે અને બપોર સુધી મિત્રો 30 તારીખે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આમ વિન્ડી એપ્લિકેશન પણ મિત્રો બતાવી રહી છે કે અલગ અલગ ભાગોની અંદર ગુજરાતની અંદર 30 તારીખના રોજ, 29 તારીખના રોજ વરસાદ છે એ પડશે. આખા દિવસ દરમિયાન મિત્રો અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ ચાલુ રહેશે. ખાસ કરીને નક્ષત્ર પ્રમાણે બપોર પછી વરસાદ ચાલુ થતા હોય છે, પરંતુ હાલમાં મિત્રો જે વરસાદ પડી રહ્યા છે સિસ્ટમના ભાગરૂપે પડી રહ્યા છે, જેમને કારણે સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર આવશે. જ્યાં ભેજનું પ્રમાણ વધારે છે ત્યાં મિત્રો વરસાદ છે એ વધારે પડશે. આમ મિત્રો ગુજરાતની અંદર આજે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ખૂબ જ વધારે બતાવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનો છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેધર ડેટા શું બતાવી રહ્યા છે અને એની અંદર મિત્રો વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે એ પણ તમને જણાવી દઉં. અહીંયા ખાસ કરીને આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા ક્યાં રહેલી છે એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ આપણું ગુજરાત છે અને ગુજરાતની અંદર સૌથી વધારે આવનાર 2 દિવસ દરમિયાન વરસાદ પડવાની શક્યતા આની અંદર રહેલી છે અને આ જે ભાગો છે એ આ તમામ ભાગોની અંદર મિત્રો આવનાર 2 દિવસ સુધી ખૂબ જ વધારે વરસાદ છે એ જોવા મળશે. હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 28 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો આ નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વરસાદ છે પડતો રહેશે. એમાં ખાસ કરીને હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાત રિજિયનની અંદર મહીસાગર અને નર્મદા જિલ્લાની અંદર બતાવવામાં આવી છે. તો મિત્રો આ સાથે ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો સામાન્ય વરસાદ પડવાની આગાહી છે આવનાર 24 કલાક દરમિયાન બતાવવામાં આવી છે. પરંતુ એ ખાસ માહિતી આપવામાં આવી છે કે કચ્છની અંદર ડ્રાય વેધર રહેશે એટલે કે સૂકું વેધર છે એ ઘણા બધા વિસ્તારની અંદર જોવા મળશે. આમ ગુજરાતની અંદર આવનાર 24 કલાક દરમિયાન વરસાદની આગાહી છે જણાવવામાં આવી છે. ત્યાર પછી આગાહીની અંદર આગળ વધીએ તો મિત્રો ભારતની અંદર હાલમાં 3 સિસ્ટમ સક્રિય છે, એમની માહિતી આપવામાં આવી છે. એમાં એક સિસ્ટમ છે લો પ્રેશર એરિયાની અંદર છે, ત્યાર પછી એક મોન્સૂન ટ્રફ છે અને મોન્સૂન ટ્રફને કમ્બાઇન્ડ લો પ્રેશર એરિયા બનેલું છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે કરવામાં આવી છે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી છે બદલવામાં આવી છે અને ફરીથી ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી હતી, એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી છે 28 તારીખના રોજ કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો દાહોદ, છોટાઉદેપુર અને સુરત જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી હતી. તો આજના દિવસે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે, તમે જોઈ શકો છો.
પરંતુ આપને જણાવી દઈએ કે આજે ફરીથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે અને હવામાન વિભાગની આગાહી છે એ પણ બદલશે. મિત્રો, આપને જણાવી દઈએ કે મિત્રો, બપોર પછી નવી આગાહી છે એ જાહેર થશે. એની અંદર ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ફરીથી આજે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવશે અને આવતીકાલ માટે પણ એટલે કે 30 તારીખના રોજ પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવશે. કેમ કે મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા જ્યારે ગુજરાતની અંદર સારો વરસાદ પડે ત્યારે ફરીથી નવા ડેટા છે અપડેટ કરવામાં આવે છે. એટલે મિત્રો, એ પ્રમાણે ગુજરાતની અંદર આજે અને આવતીકાલે ફરીથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવશે. મિત્રો, અમે તમને જણાવી રહ્યા છે કે વરસાદનો રાઉન્ડ છે 27થી લઈ અને 31 તારીખનો છે અને એની અંદર સૌથી વધારે વરસાદ છે એ 29 અને 30 તારીખના રોજ પડવાનો છે. તો એ પ્રમાણે મિત્રો, આજે 29 તારીખ છે. આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે અને આવતીકાલે પણ યથાવત રહેશે. ત્યાર પછી 31 તારીખથી વરસાદનું જોર છે એ ઘટી જશે. અહીંયા તમે જોઈ શકો છો, તેમ છતાં પણ ગુજરાતની અંદર 30 અને 31 તારીખ માટે વરસાદની આગાહી છે નોર્મલ રાખવામાં આવી છે, આગાહી બદલવામાં નથી આવી. એટલે મિત્રો, આ આગાહીની વધારે માહિતી તમને નહીં જણાવું, કેમ કે હવામાન વિભાગ દ્વારા 29 અને 30 તારીખની આગાહી છે ફરીથી બદલવામાં આવશે અને ગુજરાતની અંદર વેધર ડેટા પ્રમાણે આગાહી છે એ પણ બદલવાની છે. ત્યાર પછી અહીંયા મહત્વપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો કે પહેલી, બીજી અને ત્રીજી તારીખે આગાહી છે થોડીક વધે છે. એટલે કે મિત્રો, પહેલી અથવા તો બીજી તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ બનવાની છે અને સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 3 તારીખથી લઈ અને મિત્રો 7 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે. અને મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો આ રાઉન્ડ છે એ ભારે હોઈ શકે છે.